આટલા બધા પુરુષો છો શું કરો છો તમે આ કોઈ બેનો મને કેવું પડે શરમ આવી જોઈએ તમને તમને બધાને એક એક માણસને આપણી બહેનોએ ફરિયાદ કરવી પડે તમારા માટે શરમનો વિષય છે બધા યાર બેસી જવાની ખબર નહીં પડતી કેટલી ફાયર કરશે કેટલા દંડા મારશે કેટલા કેસ કરશે બે दारूમાંથી આ લોકો કમાય છે લૂગડા હમણાં ઉતરી જશે તમે કમાવશો दारू જુગારમાંથી કા કમાય છે કોણ કમાય છે આપણે પકડાય કોણે જે ખોટું કરે એને કોણે ડરવાડું જે ખોટું કરે એને આ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા આવ્યા છે એમના માટે વ્યક્તિગત કોમેન્ટ ન કરતો પણ ડીવાયએસપી ને ખબર પડવી જોઈએ જિલ્લા પોલીસ વડા 1 મિનિટ આ બહેનો

એમને ડ્રગ્સ વેચાય છે એક મિનિટ ગો એક મિનિટ એક મિનિટ સાંભળી લો એક મિનિટ સાંભળી લો નક્કી કરીશ તો ચોવીસ કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વિવટદાર નામ જાહેરમાં આપીશ ઇન ટ્વેન્ટી ફોર આવર્સ એટલે બોલતા જ નહીં ચૂપ થઈ જજો બે મિનિટ બરાબર આ બધા લોકો ઘાસ કાપા છે બધા બધા જૂઠું બોલી જાય છે એક મિનિટ કેટલા મહિનાઓથી રજૂઆત કરો છો

પોલીસ ઇન્સ્પેક્ટર જિલ્લા પોલીસ હાજર છે દારૂ વેચાય છે પોલીસ આમાંથી કમાય છે પોલીસ ના વહીવટદારો છે આ પરિસ્થિતિ છે મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાહિતરી આપો ના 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 આ શું આઠ પ્રોગ્રામ ના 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 બોત હજરજી બોલે વિકલ બાકી તમારામાંથી કોઈ અત્યાર સુધી મને મળી નથી તેમ છતાં એક મહિનામાં મારી પાસે રેકોર્ડ ઉપર છે જિગ્નેશભાઈ જિગ્નેશભાઈને બતાવી દઈએ મારી પાસે રેકોર્ડ છે જે પોલીસે છેલ્લા એક મહિનામાં કામગીરી કરી છે ને એન ટીપીએસમાં હોય કે તારુંમાં હોય ડિવાઇસ ફ્રી તમારી સુધી જવાબદારી વધારે બને છે મેં કે તમારા ઉપલી અધિકારી ને સબોર્ડિનેટ બંને નવા છે તમામ તમારે આ બધું બંધ કરાવવાનું હોય આકડાકીય માહિતી મારી પાસે રેકોર્ડ ઉપર તમને તમને પોલીસના મિત્રોને એ સવાલ થાય છે તમને એક મિનિટ તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી મને સમજાતું નથી કેમ સંતુષ્ટિ નથી એ એક મિનિટ એક મિનિટ તમને તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા છે કે મારો બાપ ભ્રષ્ટ છે એવું નહીં થતું હોય નહીં થતું હોય હે તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે આ લોકો મને કેવી રીતે જોવે છે મને ખબર છે ગર્વ કરે છે મારા માટે તમારા ઉપર ગર્વ થાય એવું કરો ને ગુજરાતમાં કોઈનો ગુજરાતની અંદર એક મિનિટ આજ ગુજરાતમાં એક પાય અડે નહીં ને એવા પણ પીએસઆઈ પીઆઈ કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ અને ઇવન આઈપીએસ ઓફિસરો છે એવું ચરિત્ર બનાવો ને આવું પડે મારું કામ જ નથી કેમ બહેનોએ ફરિયાદ કરવી પડે એક તો પોકેટ નીટ એન્ડ ક્લીન કરો તો તમારામાંથી બીજા ચાર પોલીસ કર્મીઓ શીખે આ હવા રૂઠી ફરિયાદ દારૂ વેચાય ત્યાં ગુજરાત છે આપણું આવું ગુજરાત

ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી એ ઊભા થવાનું નથી આ ડિમાન્ડ અમારી વાજબી ગણે છે આટલું તમે અમને કરીયા તમે હવે તમને તમે અમને બાયદરી આપો 100% વાત એક માસમાં મેં કીધું મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી આ બેનો તમે મારી પાસે આવ્યા

તમે બાહરી આપો મારી મારી એક જ રિક્વેસ્ટ છે ફરી મારે આવવું ન પડે ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે એવું કરીને તમે થરાત પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી શાખ બધું કરો એવું અમે ઈચ્છીએ છીએ અને બધા એક મિનિટ એક મિનિટ એક મિનિટ હા એક મિનિટ બધા પોલીસ કર્મી મિત્રોને કહો મને ફરિયાદ કરવા બદલ કોઈપણ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી શું કહું છું છું તું તારી કેસમાં ફસાવાની વાત તો તો ભૂલી જજો આંખની ઊંચી કરી ને હું છું મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય ચૂંટણીનું રાજકારણ બી એક બે ને ત્રણ બધું એક બે ને ત્રણ હું લડીશ એટલે તમને યાદ કરાઈશ કે લડત કોને કહેવાય બરાબર અને અને તમે પણ આ એક મહિનાની અંદર સજડબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવવાનું છે એની તૈયારીમાં તમે તમે રહેજો અને એ વખતે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં હું નવરો નથી એક મિનિટ ભાઈ એક મિનિટ હવે પોલીસને જે કહેવાનું કહી દીધું તો તમે સાંભળો એક મિનિટ મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાઉં છો એ પોલીસને ને જયારે કઉ છું ત્યારે તમને મજા આવે છે દારૂ નડે એમને એમ ચાલે તમે પીતા નથી બોલો એ ગાજો પીનારા ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે તમે સાંભળી લો એક મિનિટ તમે તમારા છોકરાઓને બી રેડી કરો બરાબર જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને પોતાની માની ચેન લોકો તોડી લઈ જાય છે બરાબર એટલે અત્યારે પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને એ તમારા માટે સારું નથી ધૂળ પડી તમારી જવાનીમાં જો તમે જાતે ના હો તો આ બહેનોને ને લઈ જવું પડે આપણે

આજે રજા લઈએ છીએ પ્લીઝ તમે જરા આમાં યોગ્ય કરજો તમે ડીવાય પી સાહેબ તમારું આખું જુરિસ્ટિક્શન ચેક કરી લો હવે હું આવ્યો ને હવે આવ્યો હવે બંધ ના થાય એટલે મારી બી ક્રેડિટનો સવાલ આવશે એટલે મારી અહીંયા ડબલ બેટિંગ કરવી પડશે એટલે તમે તૈયાર જ રહેજો હા છો ખુબ ત્રાસ વધી ગયો છે

ડ્રગ્સ વેચાય ગાજુ વેચાય શું કરે છે તમારો સ્ટાફ બે જાવ બધા જે પણ માણસ છે તમે બધું બંધ કરાવી દો અને તમારા જુરિસ્ટિક્શન માં વેચાય નહીં તો તમારી આબરૂ વધશે રોજ રોજ આવવાનો નથી આવે છે હફતો લેવા આવે છે એક મિનિટ ગાંજુ વેચાય છે શિવનગરમાં

અહીંયા તમે એક મિનિટ તમે રજૂઆત કરો છો કે નથી કરતા ઊભા થઈને કહો બેન અને એક મિનિટ ઉભા રહો એક મિનિટ એક મિનિટ ભાઈ સાંભળી લો અહીંના પોલીસ સ્ટાફ માંથી જીગ્નેશભાઈ ને કીધું જીગ્નેશભાઈ ને કોણ લઈને આવ્યું એવું એક માણસ કહે તો મને કહેજો

હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી નાખીશ તમારા પૂછી લેજો થરાદ માં ચાલતા તમામ દારૂ ના લિસ્ટ બનાવો મને આપો અને હર સંઘવી આઠ ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો લો આ બધા વિડીયો લઈ રહ્યા છે મૂકો એના ફેસબુક પેજ માં જઈને કે અમારા શિવનગરમાં दारू બી છે ડ્રગ્સ બી છે અને ગાજો બી છે તારામાં તાકાત હોય તો બંધ કરાય આઠ ચોપડી પાસ અને તમે બધા તાળીઓ પાડનારા તમે ઢાકડીમાં પાણી લઈને ડૂબી પડજો કે બહેનો એ મને ફરિયાદ કરવી પડી શરા દાંત કાઢો છો અમાર તો પત્ની પત્ની વના છોકરા ખોયા છે એટલે અમારે ત્રાસ કરવી જ પડે અમારો ભત્રીજો કોઈ હું જાણું છું અને શિવનગરની ફરિયાદ પહેલી વખત નથી મળી એટલા આવ્યો છું તમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શું બાહિદરી આપવા માંગો છો કો તમે શું બાહિદરી આપવા માંગો છો કો એક મિનિટ એક મિનિટ તમે એસપી સાથે વાત કરી હા કો જિગ્નેશ ભી આયા છે ક્યાં છે એસપી ક્યાં છે જિલ્લા પોલીસ વડા એ આવશે પછી હું જઈશ કાલ સવાર સુધી બેસવાનું છે તો સવાર સુધી બેસીશ મારે કોઈ ઉતાવળ નથી એમને બોલાવો મારે એમની ઉઘરાણી કરવાની છે જિલ્લા પોલીસ ની કેજો શું તમારી કડક ઉઘરાણી મિનિટ જિલ્લા પોલીસ વડાની રેમ નજર ના હોય તો શિવનગરમાં ડ્રગ્સ વેચાય દારૂ વેચાય એમની બી જવાબ લેવાનો